નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પડી છે. સામાન્ય વરસાદમાં જ 100 ફૂટ રોડ પર વૃક્ષનો એક તરફનો ભાગ ધરાશાયી થતા મોપેડ ચાલક વૃક્ષ નીચે દબાયો છે. હજુ વરસાદની શરૂઆત થઈ છે તેવામાં સરકારી ઓફિસોમાં બેસીને કરાતી પ્રી મોન્સૂનની કામગીરીના એક્શનના લીરે લીરા ઉડી જવા પામ્યા છે. વરસાદ પહેલા કુદરતી આફતો સામે કેવી રીતે ઓછું નુકસાન થાય તે માટે વીજળી વિભાગ, કાસ વિભાગ, સિંચાઈ વિભાગ, આરોગ્ય વિભાગ, સરકારી વિભાગોમાં સરકારી અધિકારીઓ ઓફિસોમાં બેસીને પ્રી મોન્સૂનની કામગીરીનો એક્શન પ્લાન કાગળ પર બનાવી દેતા હોય, પણ આવા પ્લાન માત્ર કાગળ ઉપર જ રહી જતા હોય અને ઘટનાઓ બની જતી હોય છે. પહેલા વરસાદે જ આણંદ જિલ્લામાં વીજળી ડૂલ થઈ જતા ગામ લોકો વીજળી ઘરની ઓફિસે પહોંચેલા તેનો વિડીયો અને સમાચારની ઘટના હજુ તાજી જ છે, ત્યારે આણંદના 100 ફૂટના રોડ ઉપર આવેલા મોટા તોતિંગ વૃક્ષનું ડાળ એક મોપેડ સવાર પર તૂટી પડ્યું હતું. જો કે મોપેડ પર બે લોકો સવાર હતા, તેમને નજીવી ઈજા પહોંચી હતી, પણ આ બાદ બચાવ થયો હતો. ત્યારે ઘટના સ્થળે જ બેસીને ભોગ બનનાર યુવકે તંત્ર પર આક્રોશ ઠાલવ્યો હતો, તે સાંભળીએ.
મરી જઈશું તો મારા મા બાપને જવાબ કોણ આપશે? મારા મા બાપનું શું? આ આવું આવું અર્થતંત્ર ચાલશે? ઝાડો પડશે અમાર પર. આ તો બચી ગયો હું ભગવાનની કૃપાથી, ના કરતો શું થાત મારું? મારા ઘરે કોણ જવાબ આલત? અભી લઈ જઈને લાશ મેલ દો તમે લોકો તો કે ભાઈ, આ તો ઝાડ પડ્યું ને માણસ મરી ગયો. હે, આઈ રહ્યો બીજો, આઈ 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 કેવું પડ્યું?
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.